કે તમે જો મારી સાથે સેવા કરો તો સારું. પણ ડુંગર ભગતને તો સાધુ થવું હતું, એમણે ના પાડી. વડતાલના મુખ્ય કોઠારી ગોવર્ધનભાઈ, એમણે સામેથી વિનંતી કરી કે તમે મારી સાથે રહીને સેવા કરો. આ બહુ જ મોટો પ્રસ્તાવ હતો એ વખતે. શાસ્ત્રીજી મહારાજે એને પણ ઠુકરાવી દીધો. ખુદ આચાર્ય વિહારીલાલજી મહારાજે પણ વિનંતી કરી ડુંગર ભગતને કે તમે મારી સાથે રહો તો સારું. કેવી શાસ્ત્રીજી મહારાજની અલૌકિક પ્રતિભા હશે કે જે એમના યોગની અંદર આવે બધાને થતું કે આવા યુવાન, આવા સંત એ અમારી સાથે હોય તો સારું. એ વખતે પણ શાસ્ત્રીજી મહારાજે કીધેલું કે મારે તો સાધુ થવું છે અને શ્રીજી મહારાજના મળેલા સદગુરુ સાથે રહેવું છે. શાસ્ત્રીજી મહારાજની આ દ્રઢતા હતી કે પોતે જે નક્કી કરતા એ પાર પાડતા. શાસ્ત્રીજી મહારાજ કહેતા કે મારો પ્રિય શ્લોક કયો છે? પ્રારભ્યતે ન ખલુ વિઘ્ન ભયેન નીચૈઃ પ્રારભ્ય વિઘ્ન વિહતા વિરમંતિ મધ્યાઃ વિઘ્નૈઃ પુનઃ પુનરપि પ્રતિહન્યમાનાઃ પ્રારબ્ધમુત્તમ જનાઃ ન પરિત્યજંતિ. નીતિ શતકનો આ શ્લોક ગાઈને શાસ્ત્રીજી મહારાજ કહેતા કે કનિષ્ઠ પુરુષો હોય એ તો વિઘ્નના ભયથી કાર્યનો પ્રારંભ જ કરતા નથી. મધ્યમ કક્ષાના પુરુષો એ છે કાર્યનો પ્રારંભ તો કરે છે પણ વિઘ્ન જ્યારે આવે ત્યારે કાર્યને છોડી દે છે. અને ઉત્તમ પુરુષ કોણ છે? તો ગમે તેટલા વિઘ્ન આવે તો પણ પ્રારંભ કરેલા કાર્યને પૂર્ણ કર્યા વિના ક્યારેય છોડતા નથી. શાસ્ત્રીજી મહારાજ એવા ઉત્તમ કક્ષાના પુરુષ હતા. એમણે પ્રારંભ કર્યો તો અક્ષરધામમાંથી મહારાજનો આ સંદેશ લઈને આવ્યા હતા કે અક્ષર પુરુષોત્તમની નિષ્ઠાનું પ્રવર્તન થાય, જીવ બ્રહ્મરૂપ થઈને અક્ષરધામનો અધિકારી થાય. અને આ સંદેશ માટે, આ કાર્ય માટે એમણે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું. એની પાછળ શાસ્ત્રીજી મહારાજ પાસે કયું બળ હતું જેના આધારે એમણે આટલું મોટું કાર્ય કર્યું? તો શાસ્ત્રીજી મહારાજ પાસે હતું પોતાના ઈષ્ટદેવની સ્વરૂપ નિષ્ઠાનું બળ. ગમે તેવા વિઘ્નોની અંદર પણ શાસ્ત્રીજી મહારાજ કહેતા કે આપણે તો નિમિત્ત માત્ર છીએ, આપણી અંદર રહીને કાર્ય કરનાર સર્વ કરતા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ છે. જ્યારે ગોરધનભાઈ કોઠારી એકવાર એમને એવી વાત કરી કે સ્વામી, તમે આ કાર્ય લઈને ઉભું કાર્ય ઊભું કર્યું છે અને તમે આટલો બધો દાખલો કરો છો, પણ એને લીધે તો કેટલો બધો વિરોધ ઊભો થાય છે અને તમારો હેતુ તો સારો છે, પણ જે લોકો નથી સમજી શકતા એ લોકો તો કોશ અને કોદાળી રહીને તમારું મૂળ ખોદવા તૈયાર થયા છે.
એ વખતે શાસ્ત્રીજી મહારાજ કહેતા કે આપણે કોઈ ક્રિયાના ધણી થઈએ ને તો આપણને ભાર લાગે. આપણે ધણી નથી, આપણે તો મહારાજની આજ્ઞા છે એટલે આ કામ કરવું છે, ભગવાન એ કામ કરશે. આપણે એમ કરતા કરતા કઈ દુઃખ આવશે તો સહન કરી લેશું, પણ વિઘ્નના કે દુઃખના ભયથી આપણા કાર્યને આપણે છોડવું નથી. શાસ્ત્રીજી મહારાજ પાસે ઈષ્ટદેવની સ્વરૂપ નિષ્ઠાનું બળ હતું. શાસ્ત્રીજી મહારાજની પાસે સાધુતાનું બળ હતું. ગમે તેવા વિઘ્નો આવ્યા, શાસ્ત્રીજી મહારાજની સામે ગમે તેવું આચરણ થયું, શાસ્ત્રીજી મહારાજની ઉપર ગમે તેવા આકરા પ્રહારો થયા, પણ શાસ્ત્રીજી મહારાજે પોતાના જીવન દરમિયાન કોઈ પણ વ્યક્તિનું અહિત થાય એવું એક પણ કાર્ય કર્યું નથી. કોઈ પણ વ્યક્તિનું ખરાબ થાય એવું એક પણ વચન ઉચ્ચાર્યું નથી. અરે કોઈ પણ વ્યક્તિનું અહિત થાય એવો એક પણ સંકલ્પ પોતાના મનની અંદર શાસ્ત્રીજી મહારાજે કર્યો નથી. લોકોએ ગમે તેટલું તેમના પર કર્યું. શાસ્ત્રીજી મહારાજ જ્યારે પોતે આ કાર્ય કરવા માટે મહાભિનિષ્ક્રમણ કર્યું, જ્યારે પોતે પોતાના પ્રિય સ્થાન વડતાલનો ત્યાગ કર્યો, ત્યાગ તો એમણે દેહે કરીને કર્યો હતો, પણ એ વખતે એમને વધારે વિઘ્નો સહન કરવાના થયા. ત્યારે શાસ્ત્રીજી મહારાજનો એક જ પ્રતિભાવ હતો, એમની સાધુતા. ઘણા બધા પ્રસંગોએ એવા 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 પ્રસંગો આવ્યા શાસ્ત્રીજી મહારાજ પાસે, પોતે ધારત તો ઘણો બધો બદલો લઈ શકત, પણ શાસ્ત્રીજી મહારાજે ક્યારેય એ માર્ગ અપનાવ્યો નથી. જ્યારે ગોંડલનું મંદિર થયો આપણું, અને એ વખતે રાજ્ય તરફથી અક્ષર પુરુષોત્તમ સંસ્થાને એકાવન રૂપિયાનો થાળ કરવામાં આવતો હતો અને જૂના મંદિરને એકતાલીસ રૂપિયાનો થાળ કરવામાં આવતો હતો. શાસ્ત્રીજી મહારાજને આ વાતની ખબર પડી. ખાસ યોગીજી મહારાજને મોકલ્યા શાસ્ત્રીજી મહારાજે કે તમે જાઓ અને મહારાજા સાહેબને વિનંતી કરો કે તમે અમારી સંસ્થાને એકાવન રૂપિયાનો થાળ કરો છો, જૂની સંસ્થાને એકતાલીસ રૂપિયાનો થાળ કરો છો, તો કાં તો કાં તો અમારો એકતાલીસ કરી નાખો, કાં તો જૂના મંદિરનો એકાવન કરી નાખો. ત્યારે રાજ્યે પોતે એકાવન રૂપિયાનો થાળ જૂની સંસ્થાનો કર્યો. સારંગપુરની અંદર જૂના મંદિરનું કામ ચાલતું હતું અને પથ્થર આવતા હતા. આપણા મંદિરનું પણ કામ ચાલતું હતું અને આપણા મંદિર ઉપર પથ્થરનો ટેક્સ લીમડી સરકારે માફ કર્યો હતો. જૂના મંદિરના પથ્થરનો ટેક્સ લેવામાં આવતો હતો. શાસ્ત્રીજી મહારાજને આ વાતની ખબર પડી, એમણે ભલામણ કરી કે જૂના મંદિર પરના પથ્થરનો ટેક્સ પણ તમે માફ કરો. એમણે માફ કરાવ્યો. આ શાસ્ત્રીજી મહારાજના હૃદયની ભાવના હતી, એમની સાધુતા, એમની સહનશીલતા, એમની સ્વરૂપ નિષ્ઠા. આના આધારે શાસ્ત્રીજી મહારાજે આખી આખા વિશ્વની અંદર અક્ષર પુરુષોત્તમ સંસ્થાના પાયા પાતાળે નાખ્યા.
પરમ પૂજ્ય સ્વામીશ્રી આપણી સભામાં પધાર્યા છે. ત્યારે આપણે સ્ટેજ ઉપર પરમ પૂજ્ય સ્વામીશ્રી જ્યાં બિરાજમાન છે એમની પાર્શ્વભૂમિની અંદર જે દર્શન કરીએ છીએ, બોચાસણ મંદિરના દરવાજાના દર્શન કરીએ છીએ. આની અંદર પણ શાસ્ત્રીજી મહારાજના જીવનના એક મહત્વના પ્રસંગના પ્રસંગની સ્મૃતિ વર્ણાયેલી છે. જ્યારે બોચાસણ મંદિર થયું, દરવાજો કરવાનો હતો, એ વખતે જમીન થોડી આગળ ઓછી હતી. શાસ્ત્રીજી મહારાજને આગળ થોડી વધારે જમીનની જરૂર હતી અને એ વખતે જે ગામના ધનજી મતાદાર નામના આગેવાન હતા એ શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા, વિરોધ કરતા હતા, પણ શાસ્ત્રીજી મહારાજના દર્શન કર્યા, શાસ્ત્રીજી મહારાજની આધ્યાત્મિક પ્રતિભા એમણે જોઈ અને પોતે નમી પડ્યા. એ વખતે શાસ્ત્રીજી મહારાજે કીધું કે અમારે આટલી જમીન જોઈએ છે, તમે આપી દો. એક પણ શબ્દ બોલ્યા વિના એમણે એટલી જમીન ત્યાં માપી દીધી અને ત્યાં એમણે ખિલ્લો ઠોકી દીધો. થોડી વાર પછી ગામના બેચર કિસ્સા નામના એક વિરોધી માણસને ખબર પડી કે આ સંસ્થા શાસ્ત્રીજી મહારાજને આપી, આ જમીન શાસ્ત્રીજી મહારાજને આપી દેવામાં આવી છે. એટલે એમણે શાસ્ત્રીજી મહારાજ પાસે આવીને ઝઘડો શરૂ કર્યો. શાસ્ત્રીજી મહારાજ તો શાંત હતા, પણ બેચર કિસ્સા એમણે કીધું કે આ ખિલ્લાને હું કાઢી નાખું છું, આ જમીન અમે તમને આપવા માંગતા નથી. અને જ્યાં એ ખિલ્લો લેવા માટે વળ્યો, શાસ્ત્રીજી મહારાજે કીધું, બેચર, તું જો એ ખિલ્લો જમીનમાંથી કાઢીશ તો સારું નહીં થાય, કારણ કે આ ખિલ્લો તો હવે શેષનાગના માથા ઉપર છે. અને જ્યાં એમણે ખિલ્લો કાઢ્યો તો એમને દર્શન થયા, એ ખિલ્લા ઉપર લોહી હતું. એમણે ખિલ્લો પાછો મૂકી દીધો. શાસ્ત્રીજી મહારાજે આ સંસ્થાના પાયાને પાતાળ સુધી નાખ્યા છે, સિદ્ધાંતના પાયા ઉપર, સ્વરૂપ નિષ્ઠાના પાયા ઉપર, સાધુતાના પાયા ઉપર. આજે શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ દિનને આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે પરમ પૂજ્ય સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં નૈરોબીના બાળકો, કિશોરો અને યુવકો દ્વારા આપણે શાસ્ત્રીજી મહારાજની સ્મૃતિ એક સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા કરીએ. તો હવે નૈરોબી બાળ, કિશોર અને યુવક મંડળ શાસ્ત્રીજી મહારાજની સ્મૃતિનો એક વિશિષ્ટ કાર્યક્રમ રજૂ કરે છે.